ફરી એક વખત ઢોંગી ભુવાનો પર્દાફાશ થયો છે. છોટા ઉદેપુરના સટુંન ગામે વિજ્ઞાનજાથાની ટીમે છટકું ગોઠવી ભુવાનો પર્દાફાશ કર્યો છે. છોટા ઉદેપુરના સટુંન ગામે ઢોંગી ભુવાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં વિજ્ઞાન જાથાએ ભુવા ગણપત નાયકનો પર્દાફાશ કર્યો છે. ભુવો ગણપત નાયક કરતો હતો દોરા ધાગા અને મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો હોવાની પણ વાત સામે આવી છે. વિજ્ઞાન જાથાએ ભુવા ગણપત નાયક પાસે માફી મંગાવી હોવાની પણ વાત સામે આવી છે. છોટા ઉદેપુર જિલ્લામાં સૌથી વધારે આદિવાસી પરિવાર રહે છે અને આ પરિવાર ભુવામાં સૌથી વધારે માનતા હોય છે, ત્યારે છોટા ઉદેપુરમાં ગલીએ ગલીએ ભુવા હોય તેવું પણ સામે આવ્યું છે. વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા છટકું ગોઠવી આ પર્દાફાશ કરાયો છે, જેમાં વિજ્ઞાન જાથાને માહિતી મળી હતી કે ગણપત નાયક નામનો ભુવો ખોટા દોરા ધાગા કરી ગ્રામજનોને ભ્રમિત કરી રહ્યો છે અને તે મહિલાઓને પગના ભાગે માલિશ પણ કરતો હતો. જ્યારે તે માલિશ કરતો હતો તે દરમિયાન વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી અને પર્દાફાશ કર્યો હતો અને ભુવા પાસે માફી પણ મંગાવી હતી. ગ્રામજનોએ પણ વીડિયો ઉતારીને વાયરલ કર્યો હતો.
દવાખાને જવાની
જરૂર. તમે કોણ કરવાના?
ક્યાં બોલપેન લાવ.
તમને કોને કીધું?
ના કરીએ સાહેબ.
તો નહીં જ કરવાનું.
સાહેબ, આ બોલપેન આપે છે, જો આવી આ વિધિ કરેલી બોલપેન આપી
આ વિધિ કરેલી બોલપેન
આ તમે બોલપેન આપો છો જે કોઈ પરીક્ષામાં, કેમ આપો છો?
છે.
આ
તમારી પાસે શું છે એ કયો ને પેલા. બોલપેન કેમ આપો છો?
એક ખાલી પ્રાર્થના જ છે બાપુ, બીજું કઈ નહીં.
પ્રાર્થનામાં આપવાનું હોય?
અને એ ચોખા સાહેબ એની
એક પ્રાર્થના કરી
કેમ આપો છો?
અડાઈ
ગુરુ મહારાજને પ્રાર્થના કરીને આપી દે.
ગુરુ મહારાજને તો આ કેમ આપો છો એ કયો ને. તો ખાલી પ્રાર્થના કરો,
આ તો શું છે, પ્રાર્થના કરીને આલ દે,
એના કાંઈ હાલવું નથી તમારે,
નહીં આપી આજથી બસ બંધ કરી દઈશું, બરાબર?
હાલવાનું જ નહીં. તમે કોણ હાલવા વાળા છો?
હો, તે બંધ કરી દઈશું, બંધ કરી દઈશું બાપુ.
લેડીઝને હાથ અડાડો છો તે કોઈને પગ નહીં અડાડવાનો,
હા, તે કહે છે વાંધો નહીં, બંધ કરી દઈશું આજથી. આ કાર્ય બંધ કરી દઈશું,
તમારે
કરવાનું જ હોય ને બંધ.
બંધ કરી દઈશું.
લોકો બિચારા કેટલા હેરાન થાય ખબર, ગરીબ માણસો.
બરાબર છે,
એટલે અહીંયા અમારે આવવું પડ્યું તમારી પાસે.
બરાબર છે.
તમારે જેવા કેટલાય માણસો હોય તો બિચારા ગામડાના લોકો ભ્રમમાં આવી જાય.
બંધ કરી દઈશું આજથી,
સાહેબ દોરો બાંધી દીધો હે,
બંધ કરો.
દોરા બાંધે સાહેબ.
દોરો બાંધી દીધો કાળો.
દોરા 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 કેમ બાંધો છો?
બંધ કરી દઈશું. દોરા એક પ્રાર્થના કરીને જ દોરો.
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા દોરા આપો નહીં તો ખાલી પ્રાર્થના કહેવાય. દોરા આપો, માલિશ કરો, અમે જોયા, અને એને પાછા કયો પ્રાર્થના કરો. તમારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર? તમે કોઈ પ્રાર્થનાનો ઠેકો લીધો છે? સીધો તમે કોઈ ઠેકો લીધો છે આ વિસ્તારમાં?
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુંન ગામની સીમની અંદર છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગલીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન આપતા હતા અને લોકો પાસે 1000થી માંડીને 25,000 ફી વસૂલતા હતા, 5,000 પ્રસાદીના લેતા હતા. આ બધી કપટ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. અને વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારત ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. એટલે લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા ભારતથી દૂર રહેવા જથ્થા અપીલ કરે છે.
ગણપતભાઈ ભુવા પાસે હું જોડા ગઈ હતી, એટલે મારા પગમાં દુખાવો છે, તો મને ઓપરેશન ના આવે એમ છે. તો એણે મને કીધું કે હું તમને માલિશ કરી દઉં, કે હજારો લોકોને કે ઓપરેશન કરાવ્યા વગર કે માલિશથી કે સાજા થઈ ગયેલા છે, અને તમારા પગ સારું થઈ જાય એટલે તમારે વિધિ કરવાના પૈસા કે 4,000થી 5,000 રૂપિયાનો ખર્ચો લાગશે. અને મને ચોખાની બે ઓલી પેકેટ આપ્યા પડીકી વાળીને. ભાનુબેન ગોહિલ.
ગણપતભાઈ નાથુભાઈ.
તમે શું કામગીરી કરતા હતા?
કામગીરી મેં આ કરતો હતો એ બધી આ નિષ્ઠ.
હું શું કરતા હતા?
હા, હવે પાછું બીજું બોલીશ સાહેબ. હવે નિષ્ઠ આ કાર્ય કરવાનું આજથી મારે બંધ કરવાનું. તમે મારા એક ગુરુદેવ, આ મારાથી ખોટું થતું હશે તો તમે મારા ગુરુ તરીકે આવી જશો.
હું શું કરતા હતા તમે? એમ બોલપેન આપતા હતા એ શું?
હા, બોલપેન આપતેલા એ સાહેબ આ પરીક્ષામાં પાસ થાય તે આ ગુરુદેવને અરજ કરી, પણ આજે મારા ગુરુદેવ આવી ગયા, મને આ કાર્ય નષ્ટ કાર્ય.
તમને પગ દબાવતા હતા પેલા?
હા, એ ખાલી આ ઢોકનીમાં તેલ ચોપડી આપી એટલે એનાથી નરમ પડે એટલે એવું સારું થાય, એના લીધે એ તેલ ચોપડ્યું. પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું છે મારે.
આ જે તમે કરતા હતા એ સાચું કરતા હતા કે પછી ઢોંગ હતું?
ના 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 ના, ઢુંગની એક સત્યના વિજયથી કંઈક સારું લાગી જાય તો એમના પૂન પ્રતાપ.
કબીર સાહેબની વ્યાખ્યામાં શું આવે તમે કરતા હતા એ કયો ને?
કબીર સાહેબમાં તો બધું સાહેબ નાદ આવે છે.
એ ઢોંગમાં આવે ને?
હા, એ તો આજ આ બધી વિધિઓ છે ને એ બધી ખોટી જ છે.
કેમ આવે?